ખેડૂત ભાઈઓ, pratham plant protection ની અંદર આપ સૌ ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત છે. આપણે એક ચણાના નિદર્શન પ્લોટની અંદર અત્યારે ઊભા છીએ. આજે તારીખ છે ત્રણ એક બે હજાર પચીસ, શુક્રવાર. હવે આપણે ખેડૂતને જે પૂછીએ એમનું નામ નહીં. તમારું નામ,
રાહુલભાઈ નનુભાઈ રાખોલિયા.
તમારો મોબાઈલ નંબર,
પંચોતેર છ ચુમ્મોતેર ચૌદ ડબલ જીરો છ.
તમારો જિલ્લો, ગામ મોટા ભંડારિયા, બરોબર?
અમરેલી. હા,
હવે આ ગ્રીન ત્રણસો જે છે એ ખેડૂતને જ પૂછીએ કેટલા વર્ષથી વાપરે છે,
હું ત્રણ વર્ષથી વાપરું છું.
નાના ફાયદા તમને કેવી રીતના મળ્યા ચણાની અંદર?
ચણામાં એક રાઉન્ડ મારો એટલે ફૂલ ટૂંકી ઘડિયા બે છે અને બહુ સારું એવું રિઝલ્ટ છે.
બરોબર છે. અને બીજો રાઉન્ડ કેટલા દિવસ પછી પાછો મારો છો?
પછી પાછો દસ દિવસ પછી બીજો રાઉન્ડ મારી.
બરોબર છે. અને તમે છેલ્લા કેટલા વર્ષથી ચણા વાવો છો, એની અંદર પ્રોડક્શનમાં, ઉત્પાદનમાં કેવી રીતના તમને ફાયદો મળ્યો?
બહુ સારો એવો. આ માર્યા પછી પચાસ મણ વીઘે ચણા નીકળ્યા મારે.
બરોબર છે. અને બીજા ખેડૂતને તમે ભલામણ કરી તો એ ખેડૂતનું કહેવાનું શું થયું એમ?
એને પાછી વારંવાર બીજાને કીધું કે આ છાંટા જેવી છે ગ્રીન ત્રણસો.
બરોબર ને? અત્યારે તમારા ગામની અંદર ગ્રીન ત્રણસો તમે જે બીજાને ભલામણ કરી તો એવી રીતના એક આપણી પાસે એક ખેડૂત ઓલરેડી ઊભા જ છે, તો એ હોતેને વાપરે છે, તો એમને પૂછીએ કે ભાઈ તમારો અનુભવ કયો?
મારો અનુભવ એવો છે કે આ જ્યારે હું ચણા વાવું છું ચાર પાંચ વર્ષથી, પણ એની અંદર જ્યાં આ ન ઉપયોગ કરતો ગ્રીન ત્રણસો ત્યારે ઉત્પાદન ત્રીસથી બત્રીસ મણ આવતું, અને જ્યારથી આ ઉત્પા આ વાપરવાનું ચાલુ કર્યું ત્યારથી ચાલીસથી બેતાલીસ મણનો ઉતારો આવે છે. અને મહિના હવા મહિનાના દાજ ફૂલ ઉઘડે ત્યારે જ હું આ ગ્રીન ત્રણસોનો રાઉન્ડ કરું છું. પછી પંદર દિવસ પછી પાછો બીજો રાઉન્ડ મારવાનો.
બરોબર, બે રાઉન્ડ કરો છો તમે.
બે રાઉન્ડ કરું છું અને ચાલીસથી બેતાલીસ મણનો ઉતારો આવે છે.
અને આગલા વર્ષની અંદર જે તમે કીધું એવી રીતના કે ભાઈ ઉત્પાદનમાં નહોતા વાપરતા ને અત્યારે વાપરે છે, તો એવી રીતના ખેડૂતે જ ખુદ કીધું કે ભાઈ એમના આવી રીતના ઉત્પાદનના ફાયદાને બેનિફિટ મળે છે.
એવા હા હા તો એ પણ છે જ ને. જો કે જેણે નહોતું ગયા વર્ષે વાપર્યું, એણે આ વર્ષે એને જે મને પૂછ્યું એને મેં કીધું તો એ લોકોએ પણ વાપરવાનું ચાલુ કર્યું. અને મને હજી એક ખેડૂત કાલે જ મળ્યા હતા અને એણે એવો રિપોર્ટ આપ્યો કે ભાઈ આ ગ્રીન ત્રણસો મેં દવા તમે કીધી હતી મારી, તો એમાં રિઝલ્ટ મને સારું દેખાય છે એમ.
અને બીજું જે અત્યારે ચણાની અંદર આજે ચણા છે સફેદ વ્હાઈટ ચણા છે, અને ઓલરેડી આનો સમય જે છે એ દોઢ મહિના સમથિંગ થઈ ગયો છે વાવણી જે કરેલી છે.
હા,
અને અત્યારે ઓલરેડી તમે જે પોપટા જોવો છો અને ફ્લાવર જે આની અંદર ગ્રીન ત્રણસોનો ઉપયોગ કરેલો છે, તો કાયદેસર તમને જે ટૂંકી ગાંઠે જે રાહુલભાઈએ કીધું એવી રીતના જ ઉત્પાદન ઓલરેડી મળવાનું રીઝન જ એ છે કે ટૂંકી ગાંઠે એકદમ ફ્લાવરિંગ લાગે છે અને પોપટા બેસે છે અને એની અંદર દાણો પણ એકદમ ક્વોલિટીવાળો થાય છે.
ક્વોલિટી થાય છે. ચણામાં કાંઈ ઘટે જ નહીં એવા થાય. સમજ્યા?